નમસ્કાર, કરંટ ટોપિકમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજે કરંટ ટોપિકમાં વાત ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામ વિશે. તો જે પ્રકારે આખું વર્ષ એક વિદ્યાર્થી પરીક્ષામાં ઝળહળતું પરિણામ મેળવવા માટે મહેનત કરતો હોય છે, મહેનત આખરે રંગ લાવી છે. પાંચ મેની તારીખ આજની અને આજની જે તારીખે જે પરિણામ સામે આવ્યું છે, આજની જે સવાર છે એક ખુશખબરી, એક સારા સમાચાર વિદ્યાર્થીઓ માટે સામે લાવીને આવી છે. અને ખાસ કરીને વાત કરીશું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ આખા ગુજરાતભરમાં કેવા પ્રકારનું પરિણામ, તો સૌથી વધુ સામાન્ય પ્રવાહમાં પરિણામ બનાસકાંઠા જિલ્લાનું સામે આવ્યું છે, સત્તાણું પોઈન્ટ વીસ ટકા. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું અત્યારે ઓવરઓલ પરિણામ રાજ્યભરનું એ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા સામે આવ્યું છે. સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ સામે આવ્યું છે. અને વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ દર્શક મિત્રો, સૌથી વધુ મોરબી જિલ્લો મોખરે છે, બાણું પોઈન્ટ એકાણું ટકાની ટકાવારી સાથે મોરબી જિલ્લો એ આખા ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહમાં સૌથી સરસ પરિણામ, સૌથી વધુ મોખરે પરિણામ ધરાવે છે મોરબી જિલ્લો. અને સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સૌથી વધુ બનાસકાંઠા જિલ્લો, એટલે મોરબી અને બનાસકાંઠા. ખાસ કરીને શહેરી વિસ્તારની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ, કેમ કે શહેરી વિસ્તારની જે શાળાકીય જે માળખું હોય છે એ ખૂબ જ સરસ હોય છે અને ત્યાંથી અપેક્ષિત હોય છે કે સૌથી વધારે વ્યવસ્થિત, સૌથી વધારે સારું પરિણામ આપણને મળે. પરંતુ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ આ વખતે બાજી મારી છે. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ જે પ્રકારે ઝળક્યા છે, એટલે ખૂબ જ આનંદના સમાચાર કહી શકાય. આપણા ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એ ગુજરાતના વિદ્યાર્થીઓને આજે બિરદાવવાનો અવસર છે અને એટલા માટે કરંટ ટોપિકમાં આજે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે ત્રણ વિદ્યાર્થીઓ પણ જોડાયા છે, એમનું સ્વાગત કરીએ અને એમની સાથે ચર્ચા કરીએ. અને આપણી સાથે ભરતભાઈ પુરોહિત જોડાયા છે, તો એમની સાથે પણ વાત કરીશું. પહેલા હું પરિચય આપી દઉં, કૃતિ ઝા આપણી સાથે જોડાયા છે કે જે વિદ્યાર્થીની છે વિજ્ઞાન પ્રવાહના અને ખૂબ જ સરસ તેમનું પરિણામ સામે આવ્યું છે. આપણી સાથે ઉમંગ પણ જોડાયા છે અને ઉમંગનું પણ પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે. સાથે જ આપણી સાથે જોડાયા છે પ્રેમ, કે જે સામાન્ય પ્રવાહમાં ખૂબ જ સારું પરિણામ લાવ્યા છે. ભરત પુરોહિતનો પણ હું પરિચય આપવા માંગીશ કે ક્રિશ એજ્યુકેશનમાંથી આપણી સાથે જોડાયા છે અને ભરતભાઈ પાસેથી એ સમજવાનું છે કે આખરે કેવા પ્રકારે આખું વર્ષ મહેનતથી, ખંતથી, પરિશ્રમ કરીને એક વિદ્યાર્થી જે છે એ ઝળહળતી સફળતા આખરે પ્રાપ્ત કરે છે અને તમામ પ્રકારે આ વિદ્યાર્થીઓએ કેવી તૈયારીઓ કરી હતી એ તમામ બાબતોની આપણે ચર્ચા કરીશું. તો આપ ચારેયનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, ધન્યવાદ.
બિલકુલ, સૌથી પહેલા કૃતિ, ઉમંગ અને પ્રેમ, એક પછી એક આપનું ફક્ત પહેલા તો પ્રતિક્રિયા મારે જાણવી છે. કૃતિ, કેસા લગ રહા હૈ જો રિઝલ્ટ આયા હૈ?
बहुत ज़्यादा खुशी है, इतना एक्सपेक्ट किया भी नहीं था जितना ज़्यादा आया है। फीलिंग वेरी हैप्पी और सबसे ज़्यादा I guess सब खुश है, स्कूल, पेरेंट्स, मैं भी बहुत खुश हूँ।
बिल्कुल, क्या रिएक्शन था जब आपने लिस्ट देखा, अपना नाम देखा उसमें, फिर पेरेंट्स को बताया, क्या रिएक्शन था?
बहुत ज़्यादा शौक थी मैं तो कि इतने ज़्यादा आए, ऐसे एक्सपेक्ट नहीं किया था उतने आएंगे।
ઓકે, ઉમંગ શું કહેશો?
और पेरेंट्स ज़्यादा खुश थे, उन्होंने इतने एक्सपेक्ट किए थे कि हाँ तेरे से उतनी उम्मीद लगाई थी, तू उतने लाई तो बहुत अच्छा।
હમ
स्कूल वाले भी बहुत खुश थे, सब खुश थे।
હમ ઓકે, કોંગ્રેચ્યુલેશન્સ કૃતિ આપકો. ઉમંગ, શું કહેશો, જે પ્રકારે લિસ્ટમાં રિઝલ્ટ જે છે, રિઝલ્ટની તો તમે પહેલેથી રાહ જોતા હશો, મહિનાઓથી તમને એમ લાગતું હશે કે ક્યારે આખરે રિઝલ્ટ આવે અને ક્યારે જે રિઝલ્ટ, પણ જે જે પ્રકારનું રિઝલ્ટ આપનું આવ્યું છે, પહેલા તો દર્શકોને જણાવી દઈએ કે કેવું આપનું રિઝલ્ટ આવ્યું છે, પછી મને એ જણાવો કે જ્યારે તમને તમે જોયું કે લિસ્ટમાં તમારું જે નામ છે અને જે ટકા જોયા તો પછી કેવું ફીલ થયું, અંદરથી કેવું મહેસૂસ થયું?
અ, ખૂબ જ ખુશી થઈ અને મારું રિઝલ્ટ સામાન્ય પ્રવાહમાંથી હું આવું છું અને મારું રિઝલ્ટ આ વખતે નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર આવ્યું છે અને એકાઉન્ટ અને સ્ટેટમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. અને મેં જેવું જોયું કે મને આટલા ગુણ મેળવેલ છે એટલે મને તો એમ જ થયું કે વાહ, બસ આ જ જોતું.
બિલકુલ, એટલે ધાર્યા મુજબનું પરિણામ સામે આવ્યું છે. પેરેન્ટ્સનું શું રિએક્શન હતું ઉમંગ?
એમનું પણ એવું જ રિએક્શન હતું કે મહેનત રંગ લાવી.
ઓકે, પ્રેમ, જે જે રીતનું પરિણામ જે છે, આપણે કૃતિ સાથે પણ વાત કરી, ઉમંગ સાથે પણ વાત કરી, હવે તમે મને જણાવો આપનું જે છે સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે એ કે કયું સામે આવ્યું છે, કેટલા ટકા છે, અને સાથે જ પેરેન્ટ્સને જણાવ્યું, સ્કૂલમાં જણાવ્યું, ફ્રેન્ડ્સને જણાવ્યું, કેવો માહોલ હતો?
લાઈક આ એક્સપેક્ટેડ જે એક્સપેક્ટ કર્યું હતું એનાથી વધારે સારું જ છે અને વધારે છે. અને મારા હેલો.
ઓકે ઓકે ભરતભાઈ, આપણે વાત કરીએ આગળ કે જે રીતના આજે લોકો, આજે ત્રણ આપણા વિદ્યાર્થીઓ છે, ત્રણ વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ પરિણામ લાવ્યા છે. પહેલા તો ત્રણેયને અભિનંદન પાઠવીએ. gujaratnews પણ આપને ત્રણેયને શુભેચ્છાઓ પાઠવે છે, કૃતિ, ઉમંગ અને પ્રેમ. હવે ભરતભાઈ, આખું વર્ષ એક વિદ્યાર્થી જે છે એ તનતોડ મહેનત કરતો હોય છે ધાર્યું પરિણામ લાવવા માટે, અને પછી એ પરિણામની ઘડી જ્યારે એની સામે આવીને ઊભી રહી જાય ત્યારે એને એમ થાય છે કે આખરે મહેનત જે છે એ રંગ લાવી છે. શું કહેશો ભરતભાઈ, આ ત્રણેય ટોપર્સ છે?
બહુ બહુ અભિનંદન ત્રણે બધાને. તમારા સારા રિઝલ્ટ આવ્યા છે, તમે સારી મહેનત કરી હશે. પણ હું જ્યારે રિઝલ્ટનું આજે મેં જોયું તો એક સ્ટુડન્ટને, એક વિદ્યાર્થીને પર્સન્ટાઇલ પચીસ ટકા છે અને એનું રિઝલ્ટ છે fifty three percent. That means what કે એમાં એવું છે કે રિઝલ્ટ બહુ વધારે હાઈ આપી દીધું છે, ફેલ કરવાની ટકાવારી ઓછી કરી છે અને આ રિઝલ્ટ થોડું વધારે આપ્યું છે. એટલે એથી મને લાગે છે કે આખા ગુજરાતમાં આ વખતે ફેલ ની સંખ્યા બહુ ઓછી હશે મેડમ.
હમ હમ ઓકે, એટલે ઓવરઓલ આ પરિણામને આપ કઈ રીતે જોઈ રહ્યા છો સામાન્ય પ્રવાહના?
અને હા, હું સારી રીતે એમ વિચારી રહ્યો છું કે બધાને એડમિશનમાં આગળ જઈને થોડી પ્રોબ્લેમ થશે. જો પ્રેક્ટિકલી હું વિચારું કે જે લોકોએ વધારે મહેનત કરી હશે, જેનું રિઝલ્ટ બહુ સારું છે, કેમ કે એવરેજ રિઝલ્ટ છે એ બહુ બધાને એક સરખું છે. ધારો કે સેવન્ટી પર્સન્ટ એટલે બહુ બધા સ્ટુડન્ટને હશે, એટલે તમારે એડમિશન લેવામાં ક્યાંક ક્યાંક સારી કોલેજોમાં તકલીફ પડશે.
हम्म हम्म ओके कृति, लग रहा है जो भरत भाई बता रहे उस तरीके से, बट आपका तो रिजल्ट है उसके हिसाब से आपको वैसे तो लगना नहीं चाहिए। क्या सोचा है अभी आगे जाके, क्या करियर प्लान है?
करियर प्लान तो यही था कि ऐसे एम बी बी एस में जाना, क्योंकि मेरा बी ग्रुप है। तो फिर उस हिसाब से कल नीट की एग्जाम भी हुई, उसका रिजल्ट तो उतना अच्छा नहीं है।
हम्म
तो अभी बहुत सारे लोग बोलेंगे, काउंसलिंग करेंगे, उसके बाद ही हम कुछ डिसाइड करेंगे आगे कि आगे क्या करना है।
अच्छा, तो क्या आपको डॉक्टर बनना है, क्या करियर में सोचा है, मतलब कोई स्पेसिफिक?
यस, था तो यही कि डॉक्टर ही बनना है, और अभी कल नीट की एग्जाम भी दी। तो फिर लेकिन उसमें इस बार का पेपर थोड़ा टफ था, तो उस हिसाब से मे बी रिजल्ट आने के बाद ही बता सकते कि कॉलेज मिलेगी कि नहीं, क्योंकि पेपर इस बार टफ था थोड़ा।
ओके, तो जैसे अगर नीट का जो है वो आपका, आप आपको लगता है कि जो नीट है वो अ, इस तरीके से इम्पोर्टेंट है, क्योंकि अभी जो रिजल्ट है वो तो आया ही है, बट नीट में अगर कुछ ऐसा हो जाता है कि थोड़े से आप रह जाते हो तो क्या फिर से मेहनत करोगे उसमें?
बहुत ट्रिकी सवाल है। अभी तक मतलब मैंने बहुत बोल रहे हैं सब की मेहनत, कुछ बोलते कि ड्रॉप लेना चाहिए, फिर मोस्टली तो यही बोल रहे कि नहीं ड्रॉप मत लेना, दूसरी फील्ड सिलेक्ट कर लेना।
हम्म
तो मैं तो अभी खुद कंफ्यूज हूँ कि करना एक्चुअल में क्या चाहिए, एक साल फिर से मेहनत करनी चाहिए या फिर कोई दूसरी फील्ड लेनी चाहिए। और बहुत सारे में जिसमें नहीं तो दूसरे में जाने का, जैसे गुजकेट का और बोर्ड के रिजल्ट के बेस पे जो एडमिशन देते हैं वैसा।
ओके।
तो ऑप्शन तो बहुत सारे पड़े हैं, अब चूज करना है उसमें से।
हम्म ओके, तो किस तरीके से कृति आपने तैयारी की थी ये ट्वेल्थ के लिए? तो आप आपको पता ही होगा कि बहुत तनतोड़ मेहनत करनी पड़ेगी, बट क्या क्या आपका कोई स्पेसिफिक आपने टाइम मैनेजमेंट किस तरीके से किया, अ, फिर आपका आपका दिमाग में प्लानिंग किस तरीके का था कि अगर इससे ये पाथवे जो है उसको अगर फॉलो करेंगे तो अच्छा रिजल्ट मुझे मिल सकता है, तो क्या कोई चीजें पहले से डिसाइड कर रखी थी कि उस हिसाब से जाना है?
बहुत।
डिसाइड यस था I guess, क्योंकि मतलब मैंने स्कूल स्टार्ट जब हुई थी ट्वेल्थ तभी बोल दिया था कि आप स्टार्टिंग से लेकर एंड तक कंसिस्ट कंसिस्टेंट होगे तो आपके मार्क्स आएंगे, तो यही था। और टाइम टेबल तो क्या होता था कि सुबह स्कूल जाने का, फिर स्कूल से साढ़े तीन बजे आने का, फुल डे की हमारी स्कूल होती थी, फिर आके रेस्ट करने का।
हम्म।
और मेन मोटिव यही होता था कि सर जो कराए ना उसे रिवाइज करने का, क्योंकि अगर आप उसे स्किप कर दोगे कि हम अगले दिन करेंगे या परसों करेंगे तो फिर तो हम वो पूरी चीज भूल ही जाते थे, वो थियरी ही नहीं आती। सर जो बोलते थे उतना ही करते थे हम लोग, थियरी प्रैक्टिस करना बार बार, सम करना और एमसीक्यू ज्यादा करना, because हमारा तो फिफ्टी परसेंट एमसीक्यूज होता था, एमसीक्यू ज्यादा सॉल्व करना।
हम्म। हम्म हम्म
फिर लास्ट में जब I guess Jain के महीने में, जैन के महीने से हमारी ऐसे टेस्ट स्टार्ट हो गई थी, तो एग्जाम देते रहना और कम मार्क्स भी आए ना तो उससे ऐसे सीखना कि क्यों कम आए, गलतियों को सुधारना, ऐसा डिमोटिवेट नहीं होने का था। टेस्ट लेते थे स्कूल वाले, तो स्कूल वालों को ज्यादा मैं बोलूंगी कि इतनी टेस्ट ली तो वो अच्छी बात थी। फिर टेस्ट से सीखने का था कि जो रॉन्ग हुए, अगर एमसीक्यू में कम आ रहे तो उस पर ज्यादा फोकस करने का, क्योंकि मेरा तो यही था कि थियरी हो जाती थी, एमसीक्यू नहीं होते थे।
हम्म।
तो फिर इसलिए फिर एमसीक्यू पे मैंने ज्यादा फोकस करने के लिए बहुत सारे पब्लिकेशंस की बुक के एमसीक्यू सॉल्व करना, पीवाईक्यू सॉल्व करना, पीवाईक्यू सॉल्व करने से बहुत कुछ होता था क्योंकि मोस्टली क्वेश्चन पीवाईक्यू बेस्ड ही होते थे, और एनसीईआरटी नहीं छोड़ना, ऐसा था।
हम्म। हम्म।
और टाइम टेबल स्टार्टिंग में तो यही था, स्कूल जाने का, स्कूल से आने का, रिवाइज करने का, फिर एक्स्ट्रा एमसीक्यूज उसी टॉपिक के रिलेटेड प्रैक्टिस करने की।
हम्म।
फिर जब पूरा ऐसे खत्म हो गया था मतलब सिलेबस, तो फिर यही था कि एग्जाम देने का, घर आने का, सीखने का कि उसमें क्या गलती हुई, कौन सा टॉपिक नहीं आ रहा, फिर वो टॉपिक पढ़ लेने का, फिर सर से ऐसे पूछ लेने का, तो सर ऐसा था।
ठीक है, तो कृति जब पेपर लिख रहे थे तो उस टाइम पे कुछ ऐसा लगा कि लेंथी क्वेश्चंस को कैसे अटेंड करना है, तो कोई स्पेशल ट्रिक सोचा था उसके बारे में कि इस तरीके से ताकि टाइम जो है वो कम ना लगे?
हाँ, मतलब I guess एक तो ऑप्शन होते थे ना, तो मैंने तो फिजिक्स में यही नोटिस किया था कि चार मार्क्स के क्वेश्चन वो अटेंड किए थे मैंने जिसमें मैं श्योर थी कि ये जल्दी हो जाएगा मुझसे, कैलकुलेशन हो जाएगी, और जो क्वेश्चन शॉर्ट लगे ना वो सॉल्व करने के। केमिस्ट्री में भी जो शॉर्ट थे वो मैंने चूज किए थे क्योंकि ऑप्शन होता है, खुद ही सिलेक्ट करना होता है, तो सिलेक्ट ऐसे करने के जो आपको लगे कि कम टाइम में हो जाएंगे मुझसे, ऐसा।
हम्म।
नहीं तो फिर अगर आप एक ही क्वेश्चन दस मिनट तक करते रहोगे तो कैसे होगा। चार में छह में से चार करने के तो ऐसे ऑप्शन देते हैं, तो फिर अच्छे से सिलेक्ट करने का सही क्वेश्चन जो कम टाइम में हो जाए, क्योंकि लेंथी तो था पेपर फिजिक्स का।
हम्म। ओके, काफी सारे आपके स्टूडेंट्स जिन्होंने फिजिक्स का एग्जाम दिया था उनको तो ऐसा लगा ही होगा कि ज्यादा टाइम मिलता तो बेटर रहता।
ऐसे क्वेश्चन।
जो टाइम आपको दिया जाता है, क्या आपको इनफ लगता है वो जो टाइम है?
ऐसे तो कभी इनफ ही नहीं लगता, ऐसा ही लगता है कि थोड़ा और मिलते तो और लिखते, एक्स्ट्रा वाले भी लिखते। तो टाइम मैनेजमेंट सीखना भी जरूरी था और वो हमारे जो स्कूल की टेस्ट होती थी तीन घंटे के, उससे ही हमने सीखा था।
હમ
स्टार्टिंग में मेरा भी छूट ही गया था स्कूल की टेस्ट में, चार मार्क्स के छूट जाते थे।
હમ
और मेरा ट्रिक ये होता था कि मैं स्टार्ट करती थी सेक्शन सी से, ताकि अगर छूटे भी कोई क्वेश्चन तो वो दो मार्क्स के छूटे, चार मार्क्स वाले नहीं छूटे। तो ये एक ट्रिक थी कि पीछे से स्टार्ट करने का।
ઓકે ઉમંગ, આપણે ટ્રિક્સ વિશે વાત કરી રહ્યા છીએ અને ક્રિતે બહુ સરસ રીતે સમજાવ્યું કે ટાઈમ મેનેજમેન્ટમાં કેવી રીતે આપણે જે ઇઝી હોય એ ક્વેશ્ચન્સને પહેલા એટેમ્પ્ટ કરીએ તો આપણો એ જે સમય છે એ સમય આપણને મળી રહે છે. હવે ઉમંગ, તમે પેપર લખતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખ્યું હતું, કેવી રીતે, કે એક ગોલ લઈને ચાલી રહ્યા હતા કે આવું આપણે રિઝલ્ટ જોઈએ છે, તો બસ એ જણાવો કે આપની તૈયારી કેવા પ્રકારની રહી હતી અને જ્યારે પેપર હાથમાં આવ્યું એ કેવી રીતે પછી સવાલોને જોઈને તમે એટેન્ડ કર્યા?
તૈયારી તો ખૂબ જ સરસ હતી. અમને સ્કૂલ તરફથી દર વીકમાં બે વખત ટેસ્ટ લેવામાં આવતી હતી. આ ઉપરાંત સો માર્ક્સની પણ છેલ્લે છેલ્લે ટેસ્ટ ઘણી બધી લેવામાં આવી હતી. અને મારો ગોલ પહેલેથી જ હતો કે ટાઈમ પેપરમાં ઘટે નહીં, તે માટે હું પહેલેથી જ સ્પીડમાં લખવાની પ્રેક્ટિસ કરતો હતો, જેના કારણે ફાઇનલ્સમાં બોર્ડમાં જે એક્ઝામમાં હોય ત્યારે ટાઈમ ન ઘટે. અને તૈયારી તો શિક્ષકો દ્વારા અને અમારા સ્કૂલ દ્વારા પણ ખૂબ જ સરસ કરાવવામાં આવતી હતી, જેથી કોઈ શંકા નહોતી. પેપર જ્યારે હાથમાં આવ્યું ત્યારે એવું લાગ્યું નહીં કે આ બોર્ડનું પેપર છે એ અઘરું છે. એવું જ લાગ્યું કે સ્કૂલમાં પેપર દેતા હોય અને એકદમ ઈઝી જ લાગ્યું.
હમ ઓકે ઉમંગ, તો પછી હવે આગળ શું? કેમ કે સામાન્ય રીતે કેવું હોય છે કે
કોમર્સ એટલે લોકો એ જ વિચારતા હોય કે આ તો સીએ અથવા એમબીએ.
હા, આગળ સીએ કરવાનું વિચાર્યું છે અને ઓલરેડી બેચ ચાલુ થઈ જ ગઈ છે. સપ્ટેમ્બરમાં એક્ઝામ દેવાનો વિચાર કર્યો છે.
હમ ઓકે
મહેનત તો ચાલે છે સીએ માટે.
ઓકે. અચ્છા, કેવી સીએ માટે કોર્સ જે કે જે પ્રકારનો હોય છે અને બહુ જ અઘરો કોર્સ હોય છે અને એનું જે પરિણામ સામે આવતું હોય છે એમાં પણ બહુ જ ઓછા એવા વિદ્યાર્થીઓ છે કે જે સારું રિઝલ્ટ મેળવતા હોય છે. કોઈ હાવ છે સીએ ને લઈને અંદરથી મનમાં કેવું ફીલ થાય છે કે ભાઈ સીએ ટ્રાય કરવાનું છે આપણે, એટલે કોઈ ટેન્શન કે કઈ એવી ફિલિંગ છે?
અ આમ તો સીએ કરતા દરેક વિદ્યાર્થીને થોડું ટેન્શન તો હોય જ છે, કારણ કે તેમાં ફેલ થવાનો ભય રહે છે, કારણ કે રિઝલ્ટ ખૂબ જ ઓછું આવે છે. પરંતુ ઘણા વિદ્યાર્થીઓ ઓછું રિઝલ્ટ આવતા ડિપ્રેશનમાં વયા જાય છે. પણ મેં અત્યારથી જ વિચારી લીધું કે ફેલ થઈએ તો પણ કાંઈ વાંધો નહીં, રી અટેમ્પ્ટ દેવાનું, પણ ડિપ્રેશનમાં કે કોઈ પણ દુઃખ નથી લેવાનું.
ઓકે, સરસ, ખૂબ જ સરસ ઉમંગ. પ્રેમ, હવે કેવી રીતે જે રિઝલ્ટ આવ્યું છે, આગળ કરિયરનો શું પ્લાન છે?
હું પણ સીએ જ કરી રહ્યો છું. સીએ ફાઉન્ડેશનની પ્રિપેરેશન, સપ્ટેમ્બર ટ્વેન્ટી ફાઈવ અટેમ્પની પ્રિપેરેશન.
ઓકે, સો કઈ ગોલ કઈ વિચાર્યા છે કે કેવી રીતે પ્રિપેર કરવું છે, એનું મટીરિયલ હોય કે પછી જે અત્યારે તૈયારી કરી છે આ જે ટ્વેલ્થ માટેની, તો એ એ કંઈક તમને એમાં હેલ્પફુલ બની રહેશે, તો કેવી રીતે બની રહેશે, એવું કંઈ વિચાર્યું છે?
લાઈક ટ્વેલ્થની જે પ્રિપેરેશન કરી હતી એનાથી બધા અકાઉન્ટ સબ્જેક્ટ છે, સ્ટેટ સબ્જેક્ટ છે, એના બેઝ તો ક્લિયર થઈ ગયા, બટ એ રીતના એવી ને એવી પ્રિપેરેશન કરીએ તો સીએ તો પછી થઈ ગયું. એનાથી બી ટ્રિપલ કાં તો પછી એમ કહે છે તો હંડ્રેડ પર્સન્ટ વધારે જ મહેનત કરવી પડશે, કારણ કે સીએ મજાક તો નથી જ એટલે.
બિલકુલ, અને સીએ એક વખત તમે જ્યારે શરૂ કરો છો તો પછી આખા દિવસના ક્લાસ અને એ મુજબનું તમારે એમાં પણ સતત પેપરો લખવાના, એટલે આ જે ટ્વેલ્થમાં જે પ્રકારની તૈયારી કરી છે એનાથી લગભગ સો પાંચસો ટકા જેટલું વધારે તમારે ઇનપુટ તમારું આપવું પડશે.
યસ.
મેન્ટલી પ્રિપેર્ડ લાગી રહ્યા છો તમે સીએ માટે, પ્રેમ?
હા, એમ અચાનકથી તો ના થઈ જવાય, કારણ કે હમણાં જ આમ ગેપ સેજ પડ્યો હતો વેકેશનના લીધે, બટ કહેવાય ને અત્યારે અમારા ટ્યુશનમાંથી પણ ટેન આવર્સના લેક્ચર સ્ટાર્ટ થઈ ગયા અમારા કોચિંગ ક્લાસીસમાંથી, અને એ એ અને અહીંયા પણ સરખી રીતના જ પ્રિપેરેશન બધું એ ક્લાસ ચાલી રહ્યું છે, અને એના કારણે ઓટોમેટિકલી કોઈ બી સ્ટુડન્ટ મેન્ટલી પ્રિપેર થઈ જ જાય આવા સિચ્યુએશનથી જાય તો પછી.
Okay, fine. Bharatbhai, શું કહેશો, કોમર્સમાં ખાસ કરીને હજુ પણ કરિયર ગોલ એવું જ વિચારી રહ્યા છે કે બાર કોમર્સ પછી આગળ શું, તો એવો જ્યારે પ્રશ્ન ઉદ્ભવતો હોય તો મોસ્ટલી હજી પણ સીએ પસંદગી બની રહી છે વિદ્યાર્થીઓની, હજી પણ એમબીએ પસંદગી બની રહી છે. હવે આના સિવાયના અન્ય ઓપ્શન જો એક્સપ્લોર કરવા હોય તો શું કહેશો આપ?
અ, અત્યારે માર્કેટમાં પહેલા જૂના પ્રમાણે બી આપણે વિચારીએ તો બધા એવી રીતે જ કહેતા હતા કે કોમર્સ એટલે સીએ, આઈસીડબ્લ્યુ ને સીએસ. પણ અત્યારે માર્કેટમાં એટલા બધા બહુ બધા ઓપ્શન આવી ગયા છે.
હમ
અત્યારે એનઈપી આવ્યા પછી એજ્યુકેશન સિસ્ટમ બધું ચેન્જ થઈ ગયું છે.
હમ
સારા સારા, ધારો કે આઈપીમેટ હવે અત્યારે બહુ મેન છે, આઈપીમેટ મેનેજમેન્ટ માટે, એમાં બી ફાઇનાન્સ બધું છે.
હમ
આઈપીમેટમાં તમે અત્યારે બધાને એક્ઝામ ચાલુ જ છે, બધી અલગ અલગ આઈએમની. હવે એ બી સીએ જેવું જ છે, પણ તમે એમાં આઈપીમેટની એક્ઝામ આપવી પડે છે. આઈપીમેટની એક્ઝામ એક એન્ટ્રન્સ એક્ઝામ છે. એના પછી તમારે ઇન્ટિગ્રેટેડ એમબીએ કરી શકો છો, બીબીએ પ્લસ એમબીએ એક જ કોલેજ આઈએમ ઇન્દોરથી કરી શકો.
હમ
અત્યારે તો બહુ બધા ઓપ્શન છે. એટલે સ્ટુડન્ટને અવેરનેસ આ વિશે બી આપવી જ પડશે કે એવું નથી કે સીએ, સીએમાં બી બહુ બધા પાર્ટ આવી ગયા છે, કે કે સીએ સ્ટુડન્ટ લે છે, સીએ ની અંદર બી બહુ બધા છે. તમે એસીસીએ, સીએમએ, હવે બહુ બધા આવી ગયા છે. હવે એમાં બી તમે ઇન્ટરેસ્ટ થાવ તો એનો એક, ધારો કે કોઈને મેનેજમેન્ટમાં કરવું છે તો મેનેજમેન્ટમાં જઈ શકે છે.
તો એવી રીતે બધામાં અત્યારે નવી એનઈપી પ્રમાણે સિલેક્શન ઓપ્શન છે, એટલે બધાએ સ્ટુડન્ટને કરિયર કાઉન્સેલિંગ જ્યાં બી મળે ત્યાં જઈને જોવું જ જોઈએ, જેથી કરીને એ લોકોને ખબર પડે. અત્યારે મેં પહેલા હું અમે લોકો ભણાવ અમે અત્યારે ભણાવીએ તો પહેલાથી અમને માઇન્ડમાં એવું જ હતું સીએ સીએ, પણ હવે સીએમાં સક્સેસ રેશિયો ઓછો હતો. હવે નો ડાઉટ કે ગવર્મેન્ટની પ્લાનિંગ સારી છે, એટલે સીએમાં બી પર્સન્ટેજ હાઈ થઈ ગયા છે, પંદર ટકા જેટલા થઈ ગયા છે. પહેલા તો બે બે ટકા આવતા, એટલે લોકો ઇન્ટરેસ્ટેડ થતા બિચારા, પણ એવું વિચારતા કે પછી નપાસ થઈ જઈશું તો શું ને પછી. પણ અત્યારે તો બહુ સારું એવું ગવર્મેન્ટે બી પ્લાનિંગ કર્યું છે, જેથી કરીને એ સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને બહુ પ્રોત્સાહન આપે છે કે સીએ માટે બી જઈ શકો છો, એસીસીએ કરી શકો છો, આ સીએમએ કરો છો, એ બધું હવે બહુ ઓપ્શન છે મેડમ. એના પછી બી બીસીએ બી તમે આ લાઈનમાં બીકોમ પછી તમે કરી શકો છો. પછી મતલબ એલએલબી કરી શકો છો, એટલે મલ્ટિપલ છે.
હમ
તમે આમાં કોમર્સ લાઈનમાં હવે એક એક જ એવું રહ્યું નથી કે તમે એક જ લાઈન સીએ કરો. બહુ બધા છે. બેંકની સ્પેશિયલી હવે તમે જુઓ છો કેટલી મલ્ટિપલ નેશનલ ટેન અહીંયા બહુ બધી બેંકો આવી ગઈ છે. તો બેંકો માટે બી તમે પ્રિપેરેશન માટે અલગથી કોર્સ, હવે તો દરેક કોલેજોમાં બેન્કિંગ માટે બી અલગથી કોર્સ ચાલુ થયા છે. પહેલા શું થતું, બીકોમ કરો ને એની જોડે, હવે એવું કઈ જ નથી. તમે બીકોમ એ જ બીકોમમાં જ તમે બેન્કિંગનો એક કોર્સ લઈ શકો છો. એટલે બહુ બધું ઓપ્શન છે મેડમ.
ઓકે, સો હવે આપણા જે આ બંને વિદ્યાર્થીઓ છે, ઉમંગ અને પ્રેમ, એમણે તો પસંદગી કરી લીધી છે સીએ ની. હવે લેવલ કેવું છે સીએ નું, આપ કે કેવા પ્રકારે એને જોઈ રહ્યા છો અને જો એ બાબતે આપે માર્ગદર્શન આપવાનું હોય આ બે વિદ્યાર્થીઓને તો શું કહેશો?
હું જરૂરથી કહીશ કે જે તમે ટ્વેલ્થમાં ભણ્યા છો એ સમજો, માન લો કે એક રેન્કિંગ પ્રમાણે એવું વિચારીએ કે તમે મહેનત કરી બે કલાક કે ત્રણ કલાક, એનાથી દસ ગણા મહેનત કરવી પડશે અને એપ્રોચ એકદમ અલગ રાખવો પડશે. કેમ કે જે સ્ટુડન્ટ ગુજરાત બોર્ડ કે જે બી ભણ્યા હોય એ જે બોર્ડનું પેપર જે આવે છે ટ્વેલ્થનું, એ જે બી ટીચરો આપણા ક્લાસીસમાં ભણાવે કે સ્કૂલમાં, એને પેટર્ન ખબર હોય છે કે આ રીતે આ રીતે જ આવશે.
હમ
પણ સીએમાં એવું હોતું નથી. તમને સિલેબસ આપશે, સિલેબસ પૂરો કરવાનો છે અને એમાં કોઈ ઇમ્પોર્ટન્ટ નહીં, કોઈ આઈએમપી નહીં, કઈ જ નહીં. તમારે અંદરથી ભણીને આગળ જવું છે. હવે તમારે માટે કોઈ ટીચર એવું ના કહી શકે કે તારે નાઇન્ટી પર્સન્ટ આવી જશે તું પાસ, એવું બધું આઉટ. હવે તમારે પોતે જ મહેનત કરવાની છે અને તમારે પોતાને અંદરથી વિચારવાનું છે. અચ્છા, હું વિચારું છું કે તમે જે બેનને, બધા સ્ટુડન્ટને કહું છું કે જે લોકોએ એકાઉન્ટ સ્ટેટમાં, ઇકો, બીએમાં બધામાં સારા નાઇન્ટી અપ પર્સન્ટેજ લાયા છે, તો એને મહેનત તો વધારે કરવી પડશે.
હમ
એવું નથી કે નાઇન્ટી અપ વાળા છોકરાઓ હંડ્રેડ પર્સન્ટ સીએ કરી નાખે છે. એ તમારા ત્યાં ટીચરો જે તમને ભણાવતા હશે એ તમને ગાઈડ કરશે. મહેનત કર્યા વગર હવે કંઈ નહીં થાય. અહીંયા સુધી ગવર્મેન્ટ પોલિસી હોય કે પેપર સારું પૂછવું, જનરલ ઓપ્શન આપી દીધા, બધું આપી દીધું, રિઝલ્ટ સારું આવી ગયું, એનો મતલબ એવો નથી.
ઓકે
એટલે તમે કરી શકો છો ડેફિનેટલી. તમારા જોડે બેઝિક બેઝ તમારો પાક્કો છે એ રિઝલ્ટ દર્શાવે છે, પણ હવેથી તમારે મહેનત થોડી વધારે કરવી પડશે, મોબાઈલ સાઈડમાં મૂકવું પડશે.
ઓકે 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 બિલકુલ. એટલે જે આપણે યોગદાન આપ પોતાનું આપ્યું હોય માતા પિતાએ, તો એમણે પણ બમણું યોગદાન આપવાનું છે બાળકોને આગળની એમની કારકિર્દીના ઘડતર માટે. સાથે સ્કૂલોએ પણ ગાઈડન્સ આપવું પડશે અને વિદ્યાર્થીઓની અંદર જે એક પ્રતિબદ્ધતા હોય છે એ પ્રતિબદ્ધતા પણ વધારવી પડશે. એટલે પ્રેમ, સાંભળી રહ્યા છો, આ બધું તમારા માટે હતું જે ભરતભાઈ કહી રહ્યા હતા.
Yes yes.
Okay, fine. Kriti, तो क्या सोचा फाइनली? आप बोल रहे हो कि डॉक्टर जो है, डॉक्टर तो बनना ही है, तो डॉक्टर मतलब क्या स्पेशलिस्ट, क्या सोचा है? कुछ आपके ड्रीम्स होंगे, कुछ गोल्स होंगे।
हाँ, सोचा था कि I guess tenth में कि कार्डियोलॉजिस्ट, हार्ट फील्ड में आगे जाना है। एंड अभी अभी रिजल्ट आएगा उसके बाद ही हम डिसाइड करेंगे, रिजल्ट के बाद ही देखेंगे कि कॉलेज मिल रही है कि नहीं, कट ऑफ क्या जा रहा है, then only ना।
हार्ट फील्ड में। Okay, very fine. Okay, ઠીક હે કૃતિ. કૃતિ, ઉમંગ અને પ્રેમ, ખૂબ ખૂબ આભાર, તમે ત્રણેય જોડાયા. અને આમ તો આજનો આખો દિવસ જે છે એ ખૂબ જ વ્યસ્તતાનો દિવસ હોય તમારો, કેમ કે અભિનંદનની વર્ષા થઈ રહી હશે તમારી ઉપર, તેમ છતાં જોડાયા અને સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ભરતભાઈ, આપનો પણ આભાર, જે પ્રકારે આપે પણ કરિયર ગાઈડન્સ આપ્યું છે આપણા બંને સામાન્ય પ્રવાહના છોકરાઓને. અને આપણે આશા રાખીએ છીએ કે આગળ જતા પણ તમામ જે પરીક્ષાઓ છે એમાં આ જ રીતે સતત તેઓ સફળતા પરીક્ષામાં મેળવતા રહે. તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં અત્યારની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.